Arvalli જિલ્લામાં ઓછી સંખ્યા ધરાવતી શાળાઓને બંધ કરવાનો નિર્ણય લેવાતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સાખરિયા કંપા, કરસનપુરા કંપા, મુનશીવાડા, પીપલાણા, હમીરપુર, મોતીપુરા, માળકંપા, બાદરપુરા અને વટવટિયા પ્રાથમિક શાળાઓ બંધ કરાઈ. શાળાઓમાં વીસથી ઓછી સંખ્યા હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય કરાયો, જે બાદ વાલીઓમાં રોષ છે અને શાળાઓને ચાલુ રાખવા માંગ કરી છે.
કે ફરીથી મુનશીવાડા પ્રાથમિક શાળા ચાલુ થાય એ માંગણી છે. સરકાર તરફથી નવા નવા કાર્યક્રમો યોજાતા હોય છે કે છોકરી બચાવો, છોકરી ભણાવો, તો એના માટે સરકારે આ પગલું ફરીથી લેવું જોઈએ કે જેથી ફરીથી સ્કૂલ ચાલુ થઈ જાય. ઓગણીસો છપ્પનથી આ સ્કૂલ ચાલુ હતી અને આ વર્ષે બંધ થવાથી અમને બહુ દુઃખ થયું છે.
સ્કૂલને મર્જ કરવા માટે ના આપેલું હતું, પણ મંજૂરી આપેલી હતી, છતાં પણ આ સ્કૂલને બંધ કરી દીધી છે, તો એક વાત ખોટી છે. અને અમારા બાળકોને અહીંયાથી ત્રણ કિલોમીટર જૂથ શાળામાં ભણવા માટે જવું પડે છે, પણ કોઈ સાધન કે વાહન વ્યવહારની સગવડ અમને આપી નથી. અમારા બાળકો વરસાદમાં જઈ શકતા નથી અને આ સરકારે આ ખોટું કરેલું છે, કારણ કે અમે મર્જ કરવા માટેની સંમતિ હતી.
દસ અથવા દસ કરતા ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં દરેક શાળાની અંદર બે બે શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે દોઢ કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે દોઢ કિલોમીટર કરતા.
Arvalli જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લાની અંદર જે ઓછી સંખ્યાઓ ધરાવતી લગભગ નવ જેટલી શાળાઓને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને મુંબઈ એક્ટ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ અત્યારે આપણે મોડાસા તાલુકાના મુનશીવાડા પ્રાથમિક શાળામાં છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ મુનશીવાડા પ્રાથમિક શાળાની અંદર એકથી પાંચ ધોરણની જે શાળા હતી તેની અંદર માત્ર એક જ વિદ્યાર્થી ભણતો હતો, જેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા આવી જે જિલ્લાની નવ જેટલી શાળાઓ છે કે જેની અંદર દસથી ઓછી સંખ્યા હતી તેવી જે શાળાઓ છે તેવા તે શાળાઓની અંદર ચાલતા વર્ગોને બંધ કરી અન્ય જે નજીકની શાળાઓ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. ખાસ કરીને જે શિક્ષણ વિભાગનો આ નિર્ણય છે તેને લઈને જે વાલીઓ છે તેઓની અંદર એક આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. બાળકોને અન્ય સ્થળે જવું ભણવા માટે જવું પડશે. ખાસ કરીને વાત કરીએ તો શિક્ષણ વિભાગ દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે જે આ બાળકો છે તેઓને જવા માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક શિક્ષણ વિભાગનો જે આ નિર્ણય છે તેને લઈને વાલીઓની અંદર એક રોષ જોવા મળી રહ્યો છે. Vipul Rana, Gujarat first, Aravalli.